માણસ ટ્રાવેલિંગ કરવા માટે જાય ત્યારે સૌથી પહેલા શું જુએ? બજેટ. માણસ શોપિંગ કરવા જાય ત્યારે સૌથી પહેલા શું જુએ? બજેટ. આપણે મહિનાનો હિસાબ કરીએ ત્યારે પૈસાનું, નાણાંનું બજેટ એ તો બનાવીએ જ છે. કદી એનર્જીના બજેટ વિશે વિચાર્યું છે? એનર્જીનું બજેટ. આપણે ક્યાંય પણ જવું હોય તો કેટલા રૂપિયા ખર્ચાશે એ જરૂર જોઈએ છે, કેટલી એનર્જી ખર્ચાશે એ નથી જોતા. ચાલો જરા એક નજર કરીએ એવી બધી વસ્તુઓ પર જે તમારી એનર્જી વધુ પડતી ખર્ચી નાખે છે. સૌથી પહેલું, બીજા શું કરે છે એ જોયા કરવાનું. બીજાનો મેલ જોઈને આપણું ઘર બાળવાનું, આ પ્રવૃત્તિ બહુ જ એનર્જી ખર્ચી નાખે. આપણો અડધો ટાઈમ આમાં જ વેસ્ટ થાય કે બીજા શું કરે છે. બીજું, પંચાત, ગોસિપ. આપણને લેવા દેવા ના હોય એવી બધી પારકી પંચાયતમાં ખોટો રસ લઈએ તો બહુ ઉર્જા ખર્ચાય. ત્રીજું, સિલેક્શનમાં વાર લાગે. કોઈ વસ્તુમાં ચોઈસ કરવાની હોય તો એમાં નિર્ણય શક્તિનો અભાવ હોય ને, ડિસાઈડ જ ના કરીએ ટાઈમસર, તો એમાં ઉર્જા બહુ જ વેસ્ટ થાય. ચોથું, કામમાં ઢીલાશ, ડીલે. આજનું કામ કાલ પર છોડવાની વૃત્તિ, આળસ, જેને કારણે વસ્તુઓ પાઇલઅપ થયા કરે અને ઉર્જા ખર્ચાય. પાંચમું, પરફેક્શનનો દુરાગ્રહ. કામ પરફેક્ટલી કરવાની ટેવ સારી, પણ દરેક કામમાં પરફેક્શન પોસિબલ નથી. અમુક વસ્તુઓ છોડી દેવી પડે, નહીં તો બીપી વધી જાય, કામ ના થાય અને એનર્જી વેસ્ટ. છઠ્ઠું, જીદ. બધા મારી રીતે જ કામ કરે, દુનિયા હું કહું એમ જ વર્તે એવી હઠ, એમાં બહુ ઉર્જા વેડફાય. સાતમું, ગમતું ન કરવું ને ન ગમતું કર્યા કરવું, આમાં બહુ બહુ એટલે બહુ એનર્જી વેસ્ટ થાય. જબરદસ્તી પ્રેમ ના થાય સાહેબ, જે કામમાં મન લાગે એ જ કરો. કમ અને કરેલા અને કરાવેલા બધા જ કામો બહુ જ એનર્જી વેસ્ટ કરાવે. નવરાત્રી એ શક્તિ સંચયનું પર્વ છે. ઉર્જાને સંઘરી રાખવાની છે. મા શક્તિની આરાધના થાય તો આપણી એનર્જીને ડિવાઇન એનર્જી સાથે કનેક્ટ કરી શકીએ અને શક્ય એટલી ઉર્જા બચાવી શકીએ એવી શુભકામનાઓ. મિર્ચી પર હું છું ધ્વનિત. Good morning.